দেখ চাই আমি গেলি বা যাবি ল'ব

દજળની લઈ છે બાઈ બારિયા ન સંતોના બારિયા ન બારતમાં જ રાખગો હા આવત ખયા લે કે ગુરે એ કે ગુરુ તુઈ કુદે કુદે જાદરી આઈ ભાઈ કે ગુરે બાર ઓય એ બાર રે એ ગુરે આ જાઈ ઓ સુદીલા બારો એ ખફા મારો બે પડીએ તો મારું મારું কি গকি করে তুই না বাদাদি জানি ভোটার মুখো যা যা মা করে কি তা এক দূর করে برو আই আই না কে করে হাত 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 করে আই אבי লাই দে তুই লাই করে আই বাবা ও বাবা তুই אבי লাই দে বাবা আই আই আই

શું દાડુ દુવા તે મને બબડે માર ઘરી દિયા એક બે જણને ઓયા ઓસ્ટિર કોડ આ આ ગયા લોગીયુ કે બોરાઈલા તું અમારે ખાણિયા વાર ઘરી લઈ જા બુડા બેડા ભાઈયા કે તો બોય કે આ કે એને હે જેતો રે તુજી મારી હલા જા હે ભાઈ કે